જગતની થપાટ છે. આપ જગતનો તાજ છો. આપ મહેરબાની કરીને હતાશા નિરાશામાં ન ધકેલાઓ. કોંગ્રેસ પક્ષ તમારી સાથે છે. અમે તમારી સાથે ખભે ખભા મળીને ખેડૂત અને ખેત મજદૂરોના ન્યાય માટે લડી રહ્યા છીએ. આપ અંતિમ પગલું ન ભરો, કારણ કે આપનું પરિવાર પણ gujarat માટે અને જગત માટે જરૂરી છે. તેવા સંજોગોમાં સરકાર પોતે કોઈ ભાણવડના ખેડૂતે જે રીતે યુવાન ખેડૂતે અંતિમ પગલું ભર્યું, એવું બીજા કોઈ ખેડૂત અંતિમ પગલું ન ભરે તેની પહેલાં તાત્કાલિક એમને આર્થિક સહાય કરે, તો જ ગુજરાતનો ખેડૂત અને ખેતી બચશે, ખેત મજદૂર બચશે અને તો જ gujarat પ્રગતિ કરશે. જગતની થપાટ છે. આપ જગતનો તાજ છો. આપ મહેરબાની કરીને હતાશા નિરાશામાં ન ધકેલાઓ. કોંગ્રેસ પક્ષ તમારી સાથે છે. અમે તમારી સાથે ખભે ખભા મળીને ખેડૂત અને ખેત મજદૂરોના ન્યાય માટે લડી રહ્યા છીએ. આપ અંતિમ પગલું ન ભરો, કારણ કે આપનું પરિવાર પણ gujarat માટે અને જગત માટે જરૂરી છે. તેવા સંજોગોમાં સરકાર પોતે કોઈ ભાણવડના ખેડૂતે જે રીતે યુવાન ખેડૂતે અંતિમ પગલું ભર્યું, એવું બીજા કોઈ ખેડૂત અંતિમ પગલું ન ભરે તેની પહેલાં તાત્કાલિક એમને આર્થિક સહાય કરે, તો જ ગુજરાતનો ખેડૂત અને ખેતી બચશે, ખેત મજદૂર બચશે અને તો જ gujarat પ્રગતિ કરશે.